નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાતરવેણી ગ્રામ પંચાયત બેઠક પરથી સરપંચ પદે રાજુભાઈ પાટણવાડીયા વિજયી થયા. રાજુભાઈ પાટણવાડીયા વિજયી થયા, તેમના સમર્થકોમાં ખૂબ જ ખુશી જોવા મળી છે. હવે ગામનો વિકાસ, બાકી રહી ગયેલા પ્રશ્નો જેનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવશે તેવી તેમણે બાહેધરી આપી છે. એકસો ને તેત્રીસ મતોની લીડથી પાતરવેણી ગ્રામ પંચાયત બેઠક પર સરપંચ પદે રાજુભાઈ પાટણવડિયાનો વિજય થયો છે.
પહેલાં તો મેં મારા મતદારોને thank you કહીશ. મારા મતદારો જે મારા પર વિશ્વાસ મૂક્યો, એ વિશ્વાસના આધારે મને વોટ જંગી બહુમતીથી એકસો તેત્રીસ વોટથી મને લીડ આપીને જીતાડ્યો. અને મેં મારા ગામમાં બધાને એક અપીલ કરું છું કે કામ સારું થાય એમાં સહયોગ આપજો.
અ, શું પ્રાધાન્ય ગામ માટે કયું શું પ્રાધાન્ય?
ગામ માટે જે પ્રાધાન્ય છે, આગળ પ્રધાનમંત્રીશ્રીના જે કંઈક નાના મોટા યોજનાઓ બાકી રહી ગઈ છે એ યોજનાઓ અમે આગળ ધપાવીશું. અને જૂના જે વહીવટદારના એમાંથી મુક્ત થયા છે. આજે અમારું ગામ વહીવટદારની અંદર હતું, એમાંથી મુક્ત થયું છે.
પાતરવેણી ગામ વિકાસલક્ષી પાછળ છે, તો હવે તમે
હવે એ વિકાસલક્ષી જે પાછળ છે, આવનારા દિવસોમાં અમારી પૂરી ટીમ અમારી પૂરી ટીમ વિકાસને આગળ ધપાવશે. નાનામાં નાના માનવી સુધી નાનીમાં નાની યોજનાઓ જે એમની પાસે લઈ જવામાં આવશે. અને એક અમે આજથી નિર્ણય કર્યો છે કે નાનામાં નાનું અમે એક સેન્ટર ખોલીશું, જ્યાં નાના મોટા પ્રશ્નો સોલ્વ કરવા માટે એક જ જગ્યાએ માણસને અહીંથી ત્યાં ધક્કા ખાવા ના પડે. ચાહે આધાર કાર્ડ હોય, રાશન કાર્ડ હોય, ચાહે મા કાર્ડ હોય કે વિધવા સહાય પેન્શન હોય, એ બધું જ અમે ધ્યાનમાં રાખીને એક જ જગ્યાએ કામ કરીશું.
રાજુભાઈ, તમે જ્યારે ફોર્મ ભરવા આવ્યા હતા તો સામેવાળા પક્ષના જે સરપંચ હતા એમની પર મનરેગા યોજનાનો જે કૌભાંડ આચર્યાનો હોવાનો આક્ષેપ કર્યો,
આજે તો એ વસ્તુ કોઈ કહેવામાં આવે નહીં. આગળના ટાઈમે અમે જગ્યા પર બેસીશું ત્યાં પછી તમને જવાબ આપીશું.
તો જે કૌભાંડ આચર્યું છે એની તપાસ થશે?
કૌભાંડ હજુ એ નક્કી નથી થયું કે કૌભાંડ આચર્યું છે. અમે એની પર માગણી કરી હતી, હજુ એ સ્થગિત છે. એના વિશે અમે આગળ કંઈક ધ્યાન આપીશું. Thank you. તમારી ચેનલનો ખૂબ ખૂબ આભાર.